જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું ચાલો ચાલો જોવા વીર બજરંગી. ભજન સારું લાગે તો કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. ગણપતિ બાપા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, હનુમાનજી દાદા કી જય. ચાલો ચાલો જોવા વીર બજરંગી, ચાલો ચાલો જોવા વીર બજરંગી. ઠામ ઠામ એના મુકામ જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. એક મુકામ એનો સાળંગપુરમાં, ભક્તો આવે છે દોડી ત્યાંય જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. એક મુકામ એનો મલેકપુરમાં, ત્યાં તો ભીડો ભક્તોની થાય જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ઠામ ઠામ એના મુકામ જોવા વીર બજરંગી. એક મુકામ એનો લોદરા ગામમાં, ત્યાં તો બલરામ ભક્તો થાય જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ઠામ ઠામ એના મુકામ જોવા વીર બજરંગી. પરેશા કહે છે એને યાદ કરી લો, પરેશા કહે છે એને યાદ કરી લો. જો રીજે તો બેડો પાર જોવા વીર બજરંગી. જો રીજે તો બેડો પાર જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ઠામ ઠામ એના મુકામ જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી. ચાલો ચાલો જોવા વીર બજરંગી.
હાલો ચાલો જોવા વીર બજરંગી. બોલો હનુમાનજી દાદાજી કી જય.